તો હાલો મિત્રો, જાય છે આપણા ગામમાં. પાણી છે ને કાલ કરતા થોડુંક વધારે પાણી છે, વધારે પાણી છે. સારો આવી ગયો તો અત્યારે ધબધબાટી બોલે વરસાદ. તો હાલો અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો મિત્રો. તો આપણે અહીંયા પણ થોડો પણ મજામાં છે. તો મિત્રો, આખી રાતનો વરસાદ ચાલુ હતો, કાલે પણ ચાલુ હતો, પરમદી પણ વરસાદ ચાલુ હતો, પણ અત્યારે પણ જો ધીમો ધીમો વરસાદ ચાલુ છે. કેમ કે સવારથી આપણે બહાર નીકળ્યા નથી અને અત્યારે જો આપણે થોડોક વરસાદ ધીમો પડ્યો છે તો આપણે જાય બહારને અને બ્લોગ શૂટ કરી. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વીડિયો લાઈક કરી દો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો વીડિયો આપણે હવે કન્ટિન્યુ કરી અને વરસાદ પણ ધીમો ધીમો આવે છે તો વીડિયો આપણે હવે કન્ટિન્યુ કરી. તો હાલો મિત્રો, જાય છે આપણા ગામમાં. પણ પાણી છે ને કાલ કરતા થોડુંક વધારે પાણી છે. કાલે થોડુંક ઓછું પાણી હતું, આજે થોડુંક વધારે પાણી છે. તો જાય છે આપણા ગામમાં. જો એટલું પાણી છે, કેમ થયું છે ભાઈ? જો અત્યારે આપણે આવી ગયા, થોડું થોડું એ બાજુ થોડુંક પાણી છે અને આ બાજુ વધારે પાણી છે. આ પુલ પર પાણી વધારે જાય છે. આ પુલ ઉપર આપણે જવાય નહીં, કે આ પુલ ઉપર પાણી વધારે જાય છે એટલા માટે. જો અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ, તમને બેક કેમેરા કરીને બતાવું આ પુલ પર પાણી જાય.
તો જોઈ લો મિત્રો, આ પુલ ઉપર કેટલું પાણી જાય છે. આપણું કઈ કામ નથી આ પુલ ઉપર, આપણે હાલી જ ન હકી પહેલા નંબરમાં. તો આ કઈ જેમ તેમ પાણી છે, આપણને પેલા તરતા નથી આવડતું, પડી તો હું નકામે જાય આપણે. એટલે આપણે એવો ખોટો સાહસ કરતા નથી, બરોબર છે. તો ચાલો આપણે હવે આ કુલદીપભાઈ બેઠા, તો કુલદીપભાઈ થોડુંક મળી લઈએ બીજું. હું જો અહીં બાજુમાં જ બેઠા છે, જો આ બેઠા જો અહીંયા. આપણે કુલદીપને મળી લઈએ હમણાં.
ખાલી મજા છે એમ ન થાય. ખાલી એકાદો બ્લોગ બનાવીશું મસ્તીનો. હાલ હાલ, વરસાદ સારો આવી ગયો કા રાતે ધબધબાટી બોલે વરસાદ, જોરદાર વરસાદ આવી ગયો. કે હાલ નહીં મજા આવી છે. હાલ વાડી હજી વેલ કપાઈ છે સોંપી એવું
અરે વાડીએ કપાસ ગયો બધું ત્રાહો બધું હોવા દીધું.
ત્રણ થઈ ગયો કે હવે ટેકા મૂકવા જાય શું કરશું?
હવે હું પાછું
તો પાછા ધંધે લગાડ્યા ને
વાડી આવી ગયું.
માંડીમાં વાંધો ને હુયા બુયા બે ગયા હાઈ ક્લાસ.
ધીરે ધીરે હવે પાવી પડશે એટલે
હવે હું પાવી પડે, આ વરસાદ હજી ચાલુ છે જો ને, અરવાણા ફૂટી જાય હમણાં પાછા બીજી વાર નવા નવા નીર આવી છે.
વરસાદ આપણે આવી તો માપે.
તો પછી વરસાદ માપે છે આપણે. સારું હાલો, હું જાઉં હવે. આવવાનું આવવાનું તો હાલ મજા આવી છે. હાલ એકાદો બ્લોગ શૂટ કરી લે. હાલ હાલો, અમે કુલદીપ તો આવી છે ને, મારે એકલાને જવું છે. હાલ પાછળ બધા આટો મારતા આવી બીજું હું છત્રી કરવી જોઈએ ને એલા કે હાલ છે નોકરી તો આ થઈ કાગડો થઈ જાય એલા.
તો હાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે અમારા ગામના પુલ ઉપર, બરોબર? જો અમારા ગામના પુલ ઉપર અત્યારે હું આવી ગયો છું અને ત્યાં વિડીયો આપણે શૂટ કરીને વ્યૂ બહુ મસ્ત આવે છે. વ્યૂ આમ ફરતી કોઈ વિડીયો આમ ફેરવી તો વ્યૂ પણ મસ્ત આવે છે, જોઈ લો તમે, સોલિડ વ્યૂ આવે છે. ને અત્યારે અમારા ગામના પુલ ઉપર હું આવી ગયો છું ને વરસાદ પણ 2 દી 3 દિવસથી વરસાદ ફૂલે ફૂલ ચાલુ છે. અને અહીંયા જો અમારે એક બસ પડી છે, અમદાવાદ વાળી બસ પડી છે ત્યાં. અને સાંજે લગભગ 5-6 વાગે કે 7 વાગે એમ કંઈક ઉપડે એવું કંઈક છે, ખબર નથી ખ્યાલ બહુ ખાસ. તો અત્યારે આવી ગયા આપણે જો રોડ ઉપર, રોડ ઉપર એટલે કે રોડના કાંઠે આપણે આવી ગયા છે. અને દુકાનમાં આપણે જવાનું છે અત્યારે હમણાં. તો જો આ બસ પડી છે ને, બસ અમદાવાદ વાળી બસ છે. ચાલો વિડીયો.
શું છે દરબાર?
હો હારો.
સારું ને?
હો મોજો.
પાણી એમ આવ્યું છે ને પણ ગામમાં
પાણી નદી કાઢ નાખી.
બસ ઉપાડવા તો કેમ ઉપાડી હે? હે ગોગલા? આ પડી.
બે અહીં બીજી.
અડધો બાટલો ભરાઈ લે 500. આ ખોલ ને કાચ બાલા લીધી.
જય માતાજી. આ ખોલ.
તો હાલ મિત્રો, આપણે અત્યારે આવી ગયા ઘરે, બરોબર છે? જો અત્યારે ઘરે આવી ગયા, એમ કે વરસાદ ચાલુ થઈ જાય આપણે ઘરે આવી આવવું પડે, એમ કે વચમાં આવી જાય નદી તો આપણે વચમાં ગામમાં આપણે અટવાઈ જાય, એટલે હા તો આપણે વહેલું ઘરે આપણે વી આવવું પડે, બરોબર છે? તો અત્યારે આપણે આવી ગયા ઘરે. તો અત્યારે આપણે બી એવા ઘરે અને વરસાદ ધીમે ધીમે પાછો ફરી પાછો ચાલુ થઈ ગયો છે અને પાણી પણ થોડુંક વધી ગયું છે, એટલે આપણે અત્યારે ઘરે બી આવ્યા, બરોબર? તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર? વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરી દેજો. તો ચાલો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી બધાને.